મને તો બધી ખબર છે, મારે હું કેમ કેવું જોઈએ? હું શું કામ કહું? હું તદી મારી ડેલીમાંથી નીકળ્યો ને તો એ ભીમ બાપાએ છૂટો લાકડીનો ઘા કર્યો, બરોબર? એટલે કર્યો તો કૂતરામાં એને ઘા, પણ સીધું મારા નરામાં ઠોક્યો લાકડીઓ, તો રહી ગયો, ટાટીયો ટાટીયો ભાંગી નાખ્યો મારો.
તમને ખબર હતી તો તમે કઈ વાત ન કરી એમને? બાકી તમને ખબર જ હતી ને કોણ હતું કોણ નહીં, પાકી ખાતરી હતી ને, તોય તમે ન કીધું ને? મને ખબર હતી તમે નહીં કહો.
આ એ બધી મને ખબર છે. રાતે ને કોણ હતું, કોણ નહીં, કોણ એને નરિયા ઉચકતું હતું, મને બધી ખબર છે. અને હતો એનો ભાગ્યો જ, બરોબર? એનો જ ભાગ્યો હતો, ભીમ બાપાનો ભાગ્યો હતો એ, ભીમ બાપાનો ભાગ્યો જ હતો એ. અને મેં એને જોયો હતો ને.
તમે એને જોયો તો તમારે કંઈ કહેવાય નહીં એને?
હું બોલવા ગયો તો મને એને એવું બતાવી દીધું ને, પણ હથિયાર હતો, બરોબર? મેં કીધું આ ભીમ બાપાનો ભાગ્યો ને આ અવરા કામ કરે છે. એટલે હું હાથ પાડવા ગયો ને ત્યાં એણે મને ધમકી મારી દીધી, એ કે હારાવટ નહીં રે. એટલે ભાઈ આ મને લાગી બીક, એટલે હું ઘરમાં જઈને સૂઈ ગયો. અને સવારે જોયું તો આ ડખા બધા આમ તેમ ઓલું ઓલું ગામમાં વાતો થતી હતી, ઓલો કે મેં પહેર્યો તો, ઓલો કે મેં પહેર્યો તો, બહાર તો કોઈ નહીં. મેં જ ભર્યો હતો, કોઈ નથી ભર્યો. બાકી બધા ખોટા ખોટા સડી ગયા હતા, રોલે રોલ હાકી નીકળી. હું કહી દેત પણ એનો છૂટો લાકડીનો ઘા માર્યો ને એટલે આજ એટલે હું કાંઈ બોલ્યો નહીં, બરોબર? એટલે હું બધું આજે ફોન કરવાનો જ હતો રાતનો 12, 12:30, 1, 1:30 વાગે આ બનો બીનો 1:30 વાગ્યાનો ફોન કરવાનો હતો ભીમ બાપાને. પણ ફોન હતો ને કઈ મેં ખીચામાંથી પથારીમાં ફોન પડ્યો હતો, ફોનમાં હાથમાં લઈને ફોન કરવા ગયો, મને ઓલું યાદ આવી ગયું, ભીમ બાપા લાકડીનો ઘા કર્યો ને છૂટો, એ મને યાદ આવી ગયું. એટલે મેં છે ને જાતું કરી દીધું. મેં કીધું જે થાય આપણે હું અહીં લગીની વાત. બાકી સવારે બધા રોડમ રોડ હાકીની વાત કોઈને કઈ ખબર નથી.